વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા એકતરફી કાર્યવાહી કરવામાં આવતી હોય તેમ લાગી રહ્યું છે. કેટલીક લારીઓ જપ્ત કરીને કેટલીક લારીઓને યથાવત રાખવામાં આવી હતી. દબાણ શાખાની ટીમ આજરોજ સુરસાગર તરફથી જ્યુબિલી બાગ તરફ દબાણ હટાવવા પહોંચી હતી, જ્યાં અમુક લારીને જપ્ત કરવામાં આવી હતી, જ્યારે બીજા પથારા સહિતના દબાણો પર કાર્યવાહી કરવામાં આવી ન હતી. પાલિકાના અધિકારીને પૂછતા તેમણે જવાબ આપ્યો હતો કે અમારા સાહેબે જે વહીવટી ચાર્જ ન ભર્યો હોય તેની લારી જપ્ત કરવાનું કહ્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે વહીવટી ચાર્જ ભરી પાલિકા ઊભા રહેવાની પરવાનગી આપે છે કે કેમ? આખા રોડ પર દબાણ શાખાને ફક્ત થોડી લારીઓ જ દબાણમાં દેખાઈ હતી. બીજી તરફ લારી ધારકે જણાવ્યું હતું કે રૂપિયા 500ની પાવતી ફાળે છે, અત્યારે ધંધા નથી ત્યારે હવે 500 રૂપિયા ક્યાંથી લાવીએ?
આ સવારે પાવતી નહીં ફળાઈ. મેં બપોરે 12 વાગે આવ્યો તો મારા પાસે ધંધો નહોતો સાહેબ, તો એ 200 રૂપિયાની કોઈ પાવતી ફાડી દો, તો કે ના, 200ની 500ની પાવતી ફાટશે. તો મેં કહું હવે ધંધો નહીં, વરસાદમાં ચોમાસામાં મારા પાસે છે નહીં પૈસા. તો કે ઉઠાઈ જઈશું લારી કે.
તમારી લીગલી લારી છે?
લીગલી લારી, આપણે આમ જ ઊભા રહે છે.
તમને પરમિટ
ચાર્જનું ખબર નહીં, આ 500 રૂપિયા કે છે વચ્ચે પેલ.
તમે ઊભા છો એ લીગલી તો ત્યાં નથી ઊભું રહેવાનું, પરમિશન તો નથી ને તમારે?
ના, પરમિશન નહીં સાહેબ.
એટલે ખોટા પૈસા લે છે તમારી પાસે?
ખોટ આમ આવીને લઈ જાય, પાવતી આપી જાય, પણ તોય લઈ જાય.
તે છતાં બી લારી લઈ જાય છે એવું ને?
પણ હવે મેં ભર્યા નહીં પૈસા, કેમ કે હવે ધંધો નહીં ને એટલે પાવતી ભરી નથી સાહેબ.
પૈસા ભર્યા બીજી બધી બી આવી લારીઓ છે એ નથી ઉઠાવતા એવું?
ના.
શું નામ તમારું?
નિલેશ રાણા.
સુરસાગર પાસે તથા લહેરી જુબિલી બાગ પાસે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે.
શું શું વસ્તુઓ, કઈ રીતની કામગીરી, શેના પર કાર્યવાહી કરવામાં આવી રહી છે?
લારી અને જે પણ અનધિકૃત દબાણ હોય એ દબાણને દૂર કરવામાં આવે છે.
ખાલી લારીઓ ઉઠાવવામાં આવી રહી છે?
હા, લારીઓ છે.
બીજું કોઈ દબાણ નહીં?
બીજું કોઈ દબાણ
કાયદે છે કોઈને લારી ઉઠાવવાનો?
ના ના, વહીવટી ચાર્જ ન ભરેલો હોવાથી, વહીવટી ચાર્જ ન ભરેલો હોવાથી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે.
આગળ તો બધી આગળ લારી પટ્ટાવાળાને બધાની લારીઓ તો બધી લાગેલી છે. એટલે આ લોકો જે લગાવ્યા છે તે એ લોકો લીગલી છે? આ લોકો જે લગાવ્યા છે
લીગલી નથી, પણ એ લોકો રેગ્યુલર વોર્ડ ઓફિસે આવીને વહીવટી ચાર્જ ભરી.
પણ એટલે આ કોર્પોરેશનની જગ્યા પર જે લગાવ્યા છે આ લીગલી છે અહીંયા આગળ લગાવવાનો? આ લોકો
લીગલી નથી.
તમે પૈસા ભરો છો? પૈસા તો બધા વડોદરામાં ભરે છે બધા, 500 રૂપિયા વહીવટી ચાર્જ તો. એટલે તો તમારી પાસે કોઈ બીજો અલગથી વહીવટ લેવામાં આવે છે?
ના
તમે અલગથી પૈસા લો છો?
ના.
તો પછી આ લોકોને કેમ નથી લેતા?
કોને?
લારીના જ લો છો? ત્યાં બી પટ્ટાવાળાની પટ્ટાવાળાની દુકાન લારીઓ બી હજુ ઊભી છે,
અહીંયા લઈએ ને, અહીંયા મહિનાના 1000 રૂપિયા લઈએ અહીંયા.
પથારાવાળા પણ લાગેલા છે.
પથારાવાળા બી છે, એ બધા નથી દેખાતા તમને એવું?
પથ્થરવાળા પણ રેગ્યુલર ભરા પૈસા.
1000 રૂપિયા તમારા માટે લાવો છો, કોર્પોરેશન માટે લાવો?
ના,
તમે કહો 1000 રૂપિયા લાવીએ.
1000 રૂપિયા વોર્ડ ઓફિસે આવીને ભરી જાય, પાવતી બનાવી જાય.
તમે ચેક કરી દઈએ? તમે ડાયરેક્ટ અહીંયા આવીને ઊભી રાખી ગાડી.
ચેક કરેલી પાવતી, પાવતી ત્યાં ચેક કરેલી, હું જાતે જ બનાવવા જાઉં ત્યાં પાવતી.
ચલો બતાવો, ચલો ચેક
વોર્ડ ઓફિસે આવો, ચલો બતાવો.
ભરેલા છે પૈસા?
આ લોકોએ બધાએ ભરેલા અમને.
એટલે એ લોકોને નહીં લેવાની એવું?
પણ આ લોકો જે લગાવી રહ્યા છે આ
હા,
એ લોકોને નહીં લેવાની.
યોગ્ય છે? આ એટલે આ લીગલી કઈ લગાવાય ખરું અહીંયા આગળ?
લીગલી નથી,
તો પછી તમે કેમ એમનું નથી દબાણ કરતા?
પૈસા ભરીને લગાવી શકાય?
લીગલી નથી, પણ અમારા અધિકારી એવું કીધેલું જે લોકો સુરેશ તુવેર સાહેબ.
કોણ છે તમારા અધિકારી? તુવેર સાહેબે કીધું એવું?
હા, પરમાર દીપક,
શું નામ તમારું? શું તમારો હોદ્દો શું છે?
જમીન ભાડા ક્લાર્ક.